એવું કહેવાય છે કે સમય પોતાની ગતિ ક્યારેય ચૂકતું નથી. સમયનું ચક્ર ચાલ્યા કરે છે, બદલાય છે તો ફક્ત કેલેન્ડરની તારીખો. જી હા, નાણાકીય વર્ષ ચોવીસ પચીસ આજે પૂરું થશે. સરકારી બાબુઓ ગ્રાન્ટનો નિકાલ કરવા ઊંધે માથે કામ પણ કરશે. ચૈત્રી નવરાત્રિના બીજના દિવસે અને ઈદના પવિત્ર દિવસે આપનું સ્વાગત છે જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. શહેર સહિત સોરઠમાં રમઝાન ઈદની ઉત્સાહભેર ઉજવણી. ઈદગાહ ખાતે કોમી એકતાભર્યા માહોલમાં ઈદની નમાઝ યોજાઈ. ચૈત્રી નવરાત્રિના પ્રારંભે વઘેશ્વરી મંદિરમાં માઈ ભક્તોની ભારે ભીડ. કલાકારોએ માતાજીના ગરબાની બોલાવી રમઝટ. મેદસ્વીતા મુક્ત ગુજરાત કરવાની નેમ સાથે જૂનાગઢમાં કેન્દ્રીય મંત્રીની ઉપસ્થિતિમાં સાયકલ રેલી યોજાઈ. અને સિંધી સમાજ દ્વારા ચેટીચાંદની થઈ ઉજવણી. ઝૂલેલાલ મંદિરમાં બહિરાણા સાહેબની જ્યોતની પધરામણી સહિતના સંપન્ન થયા કાર્યક્રમો. આ બધા સમાચાર વિગતવાર જોઈએ તો પહેલાં લઈશું એક નાનકડો વિરામ.